સમાચારોમાં આગળ વાત કરીએ તો અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે ભક્તોમાં ખાસ ઉત્સાહ અત્યારથી જ જોવા મળી રહ્યો છે અને અમદાવાદ વાસીઓમાં પણ ઘણો ઉત્સાહ હાલ જોવા મળી રહ્યો છે. અમદાવાદના ગોતા વિસ્તારમાં મંદિરના ધ્વજસ્તંભ બનાવાયા છે, જેથી ભક્તોમાં ખાસ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમદાવાદના સંતો મહંતો દ્વારા મંદિરના મુખ્ય ધ્વજસ્તંભની પૂજા અર્ચના પણ કરવામાં આવી છે. ત્યારે ઋષિ ભારતી બાપુ, મહેન્દ્રગીરી બાપુ, મોહનદાસ બાપુ સહિતના સંતો પણ આ પૂજામાં ખાસ ઉપસ્થિત રહ્યા છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો પણ ખાસ હાજર રહ્યા છે. આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા બ્રિજેશ દવે લાઈવ જોડાઈ ગયા છે. બ્રિજેશ, અયોધ્યાના રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ખાસ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, હાલ કેવા પ્રકારની તૈયારીઓ?
જી બિલકુલ, જણાવું કે જે પ્રમાણે અયોધ્યામાં રામ મંદિરને લઈને તૈયારી ચાલી રહી છે, સાથે જ વાત કરવામાં આવે તો મંદિર ઉપરનો જે ધ્વજાદંડ જે છે તે અમદાવાદના ગોતા ખાતે બનાવવામાં આવેલ છે. આપ પણ દ્રશ્યો જોઈ શકો છો. અત્યારે થોડી જ વારમાં જે સાધુ સંતો છે તે અહીંયા આ ધ્વજાદંડને પૂજા કરવા આવશે. કહી શકાય કે ઋષિ મુનિઓ પર દ્વારા પણ પૂજા કરવામાં આવશે. જે પ્રમાણે ભવ્યાતિ ભવ્ય રામ મંદિર જ્યારે બનવા જઈ રહ્યું છે અને વર્ષો પછી જ્યારે આ રામ મંદિર બનવા જઈ રહ્યું છે ત્યારે તેનો જે લાવો જે છે તે અહીંયા ખાસ કરીને અમદાવાદ અને ખાસ કરીને આ પરિવારને મળ્યો છે. કહી શકાય કે જે પ્રમાણે ધ્વજાદંડ બનાવવામાં આવ્યો છે તેની પૂજા અને કરવા માટે વહેલી સવારથી જ અહીંયા લોકો આવતા હોય છે. અત્યારે થોડી જ વારમાં સાધુ સંતો અહીંયા ઉપસ્થિત રહેશે, પૂજા કરશે. જે ઋષિઓ છે તે પણ અહીંયા મંત્રોચ્ચાર સાથે જે છે પૂજા અર્ચના કરશે. તો અત્યારે તમામે તમામ લોકો એક આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે કે જ્યારે રામ મંદિર બનવાનું હોય અને રામ મંદિર બનવાનું છે અને તેની શિખર ઉપર જ્યારે આ ધ્વજા દંડ જે છે તે ગોઠવવામાં આવશે, તે અત્યારે અહીંયા ગોતા ખાતે તમામે તમામ આસપાસના લોકો છે તે પણ અહીંયા આવતા હોય છે અને સાથે જ તેની પૂજા અર્ચના કરવા માટે પણ અહીંયા લોકો આવતા હોય છે. તો કહી શકાય કે અત્યારે વિશ્વ હિન્દુ પરિષદ સહિત ભારતીય આશ્રમમાંથી પણ જે ઋષિ ભારતી બાપુ છે તે પણ અહીંયા પધાર્યા છે. થોડી વારમાં તેઓ પૂજા અર્ચના કરશે. વિશ્વ હિન્દુ પરિષદના તમામે તમામ જે લોકો જે છે, આગેવાનો છે તે પણ અહીંયા આવ્યા છે, પૂજા અર્ચના કરશે. તો કહી શકાય કે જે પ્રમાણે અયોધ્યામાં જ્યારે રામ મંદિર બનવા જઈ રહ્યું છે, સૌ કોઈ તેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યું છે. અલગ અલગ જગ્યાએથી જ્યારે લોકો ત્યાં તેની પ્રાણ પ્રતિષ્ઠા અને ખાસ કરીને ઉદ્ઘાટનમાં આવશે ત્યારે જે આ ધ્વજાદંડ છે તે અત્યારે બનીને તૈયાર છે અને વહેલી સવારથી જ અહીંયા લોકો, આસપાસના લોકો આની દર્શન કરવા માટે અહીંયા ઉપસ્થિત રહેતા હોય છે. તો કહી શકાય કે અત્યારે પણ લોકો જે છે તે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. જી
જી બ્રિજેશ, અને ધ્વજદંડ છે તેની વિશેષતા શું છે અને ખાસ કરીને તેને અયોધ્યા ક્યારે લઈ જવામાં આવશે?
જી બિલકુલ, વાત કરવામાં આવે કે ધ્વજદંડ જે છે તે હજુ તે નક્કી કહી શકાય કે તારીખ કરવામાં આવી નથી, પરંતુ અત્યારે જે પ્રમાણે અહીંયા બનાવવામાં આવ્યો છે, સૌ કોઈ લોકો, આસપાસના લોકો પણ આતુરતાપૂર્વક તેના દર્શન કરવા આવી રહ્યા છે કે જે લોકો અયોધ્યા ન જઈ શકે પરંતુ અહીંયાથી જે ધ્વજદંડ છે તેની જે પૂજા માટે વહેલી સવારથી લોકો આવતા હોય છે. તો કહી શકાય કે જે પ્રમાણે અત્યારે વહેલી સવારથી જ લોકોને પણ જે કહી શકાય કે જ્યારે ખબર પડતી જાય છે કે જ્યારે રામ મંદિર બનવા જઈ રહ્યું છે અયોધ્યામાં, તેનો જે ધ્વજદંડ છે તે ખાસ કરીને અમદાવાદ અને ખાસ કરીને Gujarat માં બન્યો છે, તો આસપાસથી લોકો અને માત્ર અમદાવાદ નહીં પરંતુ જુદી જુદી જગ્યાએથી કે જે લોકો અયોધ્યા ન જઈ શકે તે અહીંયા દર્શન કરવા આવી રહ્યા છે અને આજે ધ્વજા દંડ છે તેના પણ દર્શન કરી રહ્યા છે અને થોડી જ વારમાં અહીંયા સાધુ સંતો પણ મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરશે. જી.
જી, આભાર બ્રિજેશ સમગ્ર માહિતી માટે. તો આ ધ્વજદંડ છે જે અયોધ્યા લઈ જવામાં આવશે અને હાલ અમદાવાદવાસીઓમાં ખુશી જોવા મળી રહી છે, ઉત્સાહ જોવા મળી રહ્યું છે, કારણ કે તેની પૂજા અર્ચના છે તે કરવામાં આવવાની છે. મંત્રોચ્ચાર સાથે આ મુખ્ય ધ્વજસ્તંભની પૂજા અર્ચના કરવામાં આવશે, જેમાં ઘણા સાધુ સંતો ઉપસ્થિત રહેવાના છે. સાથે જ વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો છે તેઓ પણ ખાસ ઉપસ્થિત રહેવાના છે. અને જો વિશેષતાની વાત કરવામાં આવે તો મુખ્ય ધ્વજસ્તંભ છે પાંત્રીસ ફૂટ ઊંચો બનાવવામાં આવ્યો છે અને સાથે જ પંચોતેરસો કિલો વજન તે ધરાવે છે. ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.